મહેસાણાના હિંગળાજપુરા ગામમાં ગૌચરની જમીનનો મામલો, જેમાં ગામની 20 વીઘા ગૌચર જમીનને ઓએનજીસીએ બગાડી. 20 વર્ષ પહેલા ગૌચર જમીનમાં તેલનો કૂવો બનાવવામાં આવ્યો હતો. તેલ ખતમ થઈ જતા સ્થિતિ યથાવત છે. જમીન છોડી દેવાઈ. બગડેલી જમીનને મૂળ સ્થિતિમાં લાવવાની માંગ કરવામાં આવી રહી છે. ગામના સરપંચ દ્વારા કલેક્ટરને રજૂઆત પણ કરવામાં આવી છે. ઓએનજીસી દ્વારા જમીનનો બગાડ આખરે કેમ કરવામાં આવ્યો? તેલના કૂવામાંથી તેલ ખતમ થઈ ગયું તો તે જમીનને સમતલ કેમ ન કરવામાં આવી? તેલ ખતમ થયા બાદ કંપનીએ જમીનને કેમ ખરાબ કરી? સવાલો અનેક ઉભા થઈ રહ્યા છે. એવામાં કમલેશ રાવલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કમલેશ, આખો મામલો શું છે?
જણાવું કે મહેસાણા તાલુકાના હિંગળાજપુરા ગામની ગૌચર જમીન છે 20 વીઘા જેટલી. આ જમીન ઉપર 20 વર્ષ પૂર્વે ઓએનજીસી દ્વારા તેલ કૂવો બનાવવામાં આવ્યો હતો, પરંતુ જમીન ઉપરથી જે તેલ કૂવો બનાવાયો હતો તેમાંથી તેલ નીકળવાનું બંધ થઈ જતા ઓએનજીસીએ યથાવત સ્થિતિમાં જ તેલ કૂવાવાળી જમીન છોડી દીધી હતી. દરમિયાન જે રીતે 20 વર્ષ સુધી અહીં તેલ કૂવો રહ્યો, જેના કારણે ઓઇલ ઢળાવાના કારણે સમગ્ર જે 20 વીઘા જમીન છે બગડી ગઈ છે અને ત્યારબાદ હવે ઓએનજીસીએ તે જમીનને યથાવત સ્થિતિમાં લાવી નથી, જેને પગલે ગામના સરપંચ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે કે જે જમીન હતી ગામની તેને મૂળ સ્થિતિમાં લાવવામાં આવે તો ગામના પશુઓ તેનો ઉપયોગ કરી શકે, પરંતુ આ મામલે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી.
આભાર.